જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. Pushti Satsang ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું સ્વાગત છે. 252 વૈષ્ણવોની વાર્તા, વૈષ્ણવ 52માં એક શેઠ રાજનગરના. તો વૈષ્ણવો, એમનો વાર્તા પ્રસંગ છે આપણે કાલે પણ સાંભળેલો અને આજે બીજો વિભાગ છે એમનો સાંભળવા જઈ રહ્યા છીએ. જ્યાંથી વાર્તા આપણે અધૂરી છોડી છે ત્યાંથી ફરી આપણે શરૂઆત કરીએ છીએ. તો વૈષ્ણવો, વર્ષા ઋતુમાં પ્રિયા પ્રિયતમ છે એ વનમાં પધાર્યા છે. ત્યાં વનશ્રી વનની શોભા નિરખી રહ્યા છે. એટલામાં વરસાદ પડે છે. ત્યાં શ્રી સ્વામિનીજી ભીંજાય છે. ત્યારે શ્રી ઠાકોરજી પોતાની કામડી ખોઈ કરીને તેનાથી છે એ શ્રી સ્વામિનીજીને ઢાંકે છે. ત્યાં અનેક પ્રકારના મણિજડિત રત્નજડિત કુંજો વગેરે છે. તેમાં પ્રિયા પ્રિયતમ બિરાજે છે. સખીજનો અનેક પ્રકારની સામગ્રી ત્યાં લાવે છે અને તે શ્રી ઠાકોરજી પ્રિયાજીને આગ્રહ કરીને છે એ લેવડાવે છે. ત્યારે શ્રી સ્વામિનીજી કહે છે કે પહેલા આપ આરોગો. આમ બંને પરસ્પર મધુર વચન કહે છે. આવી અનેક પ્રકારની ભાવના છે એ કરવી. તો રાજભોગ સમયે છે કઈ પ્રકારે છે, ઋતુ અનુસાર કઈ કઈ પ્રકારે ભાવ ભાવના કરવી એ વાત છે આ વાર્તા દ્વારા છે આપણે જાણી રહ્યા છીએ. તો વૈષ્ણવો, કાલે આપણે શીતકાલ, ગ્રીષ્મ ઋતુ અને આજે આપણે વર્ષા ઋતુ વિશે જાણ્યું. તો શ્રી આચાર્યજીના માર્ગની એ રીત છે કે વૈષ્ણવ છે એ શુદ્ધ હૃદયથી જેવી ભાવના કરે છે તેવી રીતે શ્રી પ્રભુ પોતે છે એ જ ભાવથી છે સાક્ષાત્કાર પ્રભુ છે અંગીકાર કરે છે, સાક્ષાત અંગીકાર કરે. તેથી શ્રી ગુસાઈજી છે એ વલ્લભાષ્ટકમાં પણ કહે છે એક શ્લોકની અંદર કે યસ્માદ સ્મિન સ્થિતો, આ શ્લોક દ્વારા છે તેઓ વર્ણવે છે. તેથી આ પુષ્ટિ માર્ગમાં વૈષ્ણવ જે કંઈ જે રીતે જે જગ્યાએ પ્રભુને આરોગાવાની છે ઈચ્છા કરે છે અને સાક્ષાત શ્રી ગોપીજનોના ઈશ શ્રી કૃષ્ણ તે રીતે એ જગ્યાએ પોતાના મુખ કમળમાં હસતા હસતા ખૂબ પ્રેમથી અંગીકાર કરે છે. તેથી વૈષ્ણવે આ પ્રકારે ભાવના કરવી અને જેમને હૃદયમાં ભાવના નહીં સ્ફુરે તેમણે અષ્ટસખા તથા બીજા પણ ભગવદીઓના કીર્તન ગાવા.
તેથી પ્રભુ છે એ ભોગ આરોગે છે, એ નક્કી છે. એ અહીં ચારેય વૈષ્ણવો છે એ જોવે છે. એ બજારથી વૈષ્ણવ છે ઘી લાવ્યો અને તે પાગ સહિત વૈષ્ણવ બહારથી આવ્યો અને ભીતર ગયો. તેથી સઘળી અપરસ એની છોવાઈ ગઈ. ત્યારે આ ચારેય વૈષ્ણવો પોતાના મનમાં એવું વિચારે છે કે શ્રી ગુસાઈજીએ અમને મોકલ્યા છે તે વૈષ્ણવો તો સારા છે, સ્નેહ પણ ખૂબ છે, પણ આચાર ક્રિયા કશું છે નહીં. તેથી હવે અહીં મહાપ્રસાદ તો લેવાય નહીં. ત્યારે બીજા વૈષ્ણવે કહ્યું કે ચાલો આપણે શ્રી ગોકુળ જઈએ. પછી ચારેય જણાએ વિચાર કર્યો કે એક વૈષ્ણવ તો બધાની પોટલીઓ લઈને ગામના ગોંદરે જઈને બેસે અને બીજા ત્રણ જણ છે એ રાજભોગ આરતીના દર્શન કરીને શ્રી યમુના સ્નાન કરવાના બહાને છે એ ચાલી આવશે. આવી રીતે નક્કી કર્યું. પછી એક વૈષ્ણવ છે એ બધા વૈષ્ણવોની પોટલીઓ લઈને ગામના ગોંદરે બેઠે છે. બેઠો અને રાજભોગ સરાવવાનો સમય થયો ત્યારે બંને સ્ત્રી પુરુષ ભીતર જઈને રાજભોગ સરાવીને બીડા આરોગાવીને આરતીના સમયે વૈષ્ણવોને દર્શન માટે બોલાવે છે. ત્રણેય વૈષ્ણવ દર્શન કરવા જાય છે. શ્રી ઠાકોરજી છે એને થાય છે કે મારાથી કપટ કરીને એ ત્રિપુટી દર્શને આવી છે કે તો મારા નિષ્કપટ સેવક સાથે કર્યું હોય એમને દર્શન આપવા યોગ્ય નથી કે એમ વિચારીને શ્રી ઠાકોરજી તેમને દર્શન આપતા નથી. તો આ ત્રણેય વિચારે છે કે આ વૈષ્ણવ છે એ ઉપર છલો પ્રેમ કરે છે, ભગવત ધર્મ અને શ્રી ઠાકોરજી તો અહીંયા છે જ નહીં, તેથી ભગવત ચર્ચા કોના માટે કરવી કે તેથી અહીંથી જલ્દી ચાલી નીકળીએ તો સારું. એટલે શ્રી ઠાકોરજી આ રીતે ત્રણેયના મનને ઉદાસ કરે છે. અહીં ધ્યાન ખેંચે એવી બાબત એ છે વૈષ્ણવો કે શ્રી ઠાકોરજી ક્યારેય પણ છળ કપટ છે એ સહન કરી શકતા નથી. તેથી આ ત્રણેય વૈષ્ણવોને તેઓ દર્શન આપતા નથી. આમ છતાં એ ત્રણેયની આંખ ખુલતી નથી. તેથી તેઓ ભગવત ધર્મ અને શ્રી ઠાકોરજી તો છે નહીં, તેથી ભગવત ચર્ચા કોની જ માટે કરવી એમ વિચારીને ત્યાંથી ચાલ્યા જવા ઈચ્છે છે. શ્રી ઠાકોરજી તેમને દર્શન નહીં આપીને એને છે નિરુત્સાહી કરે છે. પછી આ બ્રાહ્મણ રાજભોગ આરતી કરે છે અને ત્રણેય વૈષ્ણવો બહાર આવે છે.
શ્રી ઠાકોરજીને અનવસર કરાવે છે. પુરુષે ત્રણેયને જલ્દી નાહીને મહાપ્રસાદ લેવાની વિનંતી કરે છે અને ચોથો વૈષ્ણવ ક્યાં ગયો છે એમ તેઓને પૂછે છે. ચોથો વૈષ્ણવ શ્રી યમુના સ્નાન કરવા ગયો છે, અમે પણ સ્નાનાર્થે જઈએ છીએ, પછી તમે કહેશો તે કરીશું તેમ તેને કહે છે. આથી તે નાહીને જલ્દી આવજો, માર્ગે ચાલીને આવ્યા છો તો ભૂખા થયા હશો એમ તેઓને કહે છે. એ પછી એ ત્રણેય વૈષ્ણવો ત્યાંથી નીકળીને આગ્રાની હદ પાર પેલા વૈષ્ણવ જે ચોથો બેઠો છે એની પાસે આવે છે. એ ત્રણેયને તમે દર્શન છે, ત્રણેય દર્શન કરીને આવ્યા એવો પ્રશ્ન આને કરે છે ચોથો વૈષ્ણવ. એટલે તેઓ છે કે દર્શન શું કરીએ, ત્યાં શ્રી ઠાકોરજી જ નથી. સામગ્રી, જારી, સિંહાસન, પીછવાઈ વગેરે તો બધું છે, પણ શ્રી ઠાકોરજી તો છે નહીં. તેથી આ વૈષ્ણવ છે એ ઉપર છલો સ્નેહ ખાલી દેખાડે છે, પણ અંદર કોઈ ધર્મ છે નહીં. આવી વાત છે આને જણાવે છે. તો આ બ્રાહ્મણ વૈષ્ણવ છે એટલો બધો વૈષ્ણવો પ્રેમાળ છે કે ત્રણેયને સ્નાન કરીને મહાપ્રસાદ લેવાની એને વિનંતી કરે છે, પણ તેઓ યમુના સ્નાનના બહાને છે એ નીકળી જાય છે. અને ચોથા વૈષ્ણવ સમક્ષ છે કે દર્શન શું કરીએ, ત્યાં તો ઠાકોરજી જ નથી. સામગ્રી, જારી, સિંહાસન, પીછવાઈ બધું છે કે, પણ ઠાકોરજી તો છે જ નહીં. તો બ્રાહ્મણનો સ્નેહ છે એ તો કે ઉપર છલો છે. આ વાતનું ત્યાં રટણ કરે છે. તો શ્રી ઠાકોરજીએ દર્શન નહીં આપીને પરચો દેખાડ્યો એને, આ લોકોને, આ વૈષ્ણવોને, છતાંય છે એની આંખો ખુલતી નથી. તો બ્રાહ્મણ વૈષ્ણવ છે એ બજારથી ઘી લાવીને રસોઈમાં છે એ ચાલી ગયો. તે ઉપર ઉપરથી તો વૈષ્ણવો પ્રત્યે ખૂબ સ્નેહ દેખાડે છે. તેથી કોઈ વૈષ્ણવે શ્રી ગુસાઈજી આગળ તેની મોટાઈ કરી હશે. શ્રી ગુસાઈજી તો એ કે બાળક છે, ખૂબ ભોળા છે, તેથી આ વૈષ્ણવ ખૂબ સારો છે એમ એને લાગે છે. ત્રણેયની વાત સાંભળીને ચોથો વૈષ્ણવ કે સારું સારું થયું કે એના ઘરનું જળપાન કે મહાપ્રસાદ છે આપણે લીધો નહીં, નહીં તો સઘળી મતી આપણી ભ્રષ્ટ થાત. તે હવે અહીંથી કે જલ્દી ચાલો, તે ક્યાંક છે આપણને શોધતો આવે તો સારું નહીં, એમ ત્રણેયને કહે છે. એ પછી ચારેય વૈષ્ણવ તેઓના પોટલા છે અને વસ્તુભાવ છે એ બધું સાથે લઈને નીકળે છે અને ગૌઘાટ પર આવીને રહે છે. તો બધા છે અત્યારે ગૌઘાટ ઉપર આવી અને રહ્યા છે.
તો અહીં બે વસ્તુઓ છે, એ વસ્તુઓ ખૂબ અગત્યની મુદ્દા એ જણાવ્યા છે કે ખૂબ એક તો એ કે પેલા ચારેય વૈષ્ણવો શ્રી ગુસાઈજી તો બાળક છે, ખૂબ ભોળા છે એમ માને છે. અને બીજો મુદ્દો એ છે કે ત્રણેયને શ્રી ઠાકોરજીના દર્શન થતા નથી, તો પણ તેઓ પોતાની વાતનો છે એ તંતુ મૂકતા નથી. ત્રીજો મહત્વનો મુદ્દો એ દર્શાવ્યો છે વૈષ્ણવો કે વૈષ્ણવને ત્યાં ભગવત ધર્મ શ્રી ઠાકોરજી આચાર ક્રિયા નહીં હોય તેને ત્યાં વૈષ્ણવો જળપાન કરતા નથી અને મહાપ્રસાદ પણ લેતા નથી. તો અહીં આગ્રામાં પહેલા બંને સ્ત્રી પુરુષ વૈષ્ણવો સ્નાન કરીને આવે તો મહાપ્રસાદ લેવાનું તેઓ વિચારે છે, પણ ઉત્થાપનના સમયે પણ વૈષ્ણવો તો આવતા નથી, એ તો નીકળી ગયા છે. તેથી સ્ત્રી પુરુષને હું નાહીને શ્રી ઠાકોરજીમાં પહોંચું છું, તમે શ્રી યમુનાજીના ઘાટ પર અને સંતદાસજી વગેરે વૈષ્ણવોના ઘરે તપાસ કરી અને સમાચાર લઈ આવો એમ કહે છે. પછી સ્ત્રી નાહીને શ્રી ઠાકોરજીને ઉત્થાપન કરાવે છે. પેલો પુરુષ એ ચારેય વૈષ્ણવો છે એને પ્રથમ તો શ્રી યમુનાજીના તમામ ઘાટ પર શોધે છે. પછી સંતદાસજી વગેરે સઘળા વૈષ્ણવોને ત્યાં ભાળ તેઓની કાઢે છે. અંતે હારી થાકીને એક પહોર રાત પૂરી થઈ તે ઘેર આવે છે. સ્ત્રી તેને પેલા વૈષ્ણવો ક્યાંય ના મળ્યા આમ પૂછે છે, ત્યારે તે કહે છે કે આપણો મોટો અપરાધ છે, આપણા પર શ્રી ગુસાઈજીના વૈષ્ણવો કઈ રીતે કૃપા કરે? આપણામાં એક ધર્મ નથી, માત્ર દોષથી જ આપણે ભરેલા છીએ. આમ એ બંને પોતપોતાના દોષ વિચારવા લાગે છે અને મહાપ્રસાદ નહીં લેવાનો પણ સંકલ્પ કરે છે કે હવે આપણે છે વૈષ્ણવો આપણી ત્યાં મહાપ્રસાદ લીધો નહીં તો આપણે પણ પ્રસાદ ન લેવો જોઈએ, આમ તેઓ વિચારે છે. તો વૈષ્ણવો, હવેનો જે વાર્તા પ્રસંગ આગળ છે એ આવતીકાલે ત્રીજા વિડીયોની અંદર ત્રીજા વિભાગમાં છે એ સાંભળીશું. આજે વાર્તા પ્રસંગની અંદર આનંદ આવ્યો હોય વૈષ્ણવો તો અવશ્ય વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય વૈષ્ણવો તો અવશ્ય કરી લેજો. તો આ ચેનલ પર તમને પુષ્ટિ માર્ગીય સત્સંગો છે એ અવિરતપણે સતત પ્રાપ્ત થતા રહેશે. જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.